આવતીકાલે રાજકોટના ગોંડલ રોડ પર આવેલા સત્યયુગ રામજી મંદિર ન્યાલ ભગત બર ક્ષેત્ર ખાતે આત્મન ભગવાનનો એકસો નવમો અવિર્ભાવ મહોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાશે. વિશ્વ શાંતિ, આપત્તિઓના નિવારણ અને ગૌમાતાના સહિત સર્વ પ્રાણીઓની રક્ષાના ઉદ્દેશ્યથી આયોજિત આ મહાઉત્સવમાં સવારે સાત વાગ્યે પ્રાગટ્ય આરતી થશે. આ પ્રસંગે સત્યયુગાવતાર આત્મન ભગવાન પ્રેરિત પાવન બૃહદ બ્રહ્મમંત્ર ઓમ હિ રામ જય રામ જય જય રામની અખંડ ધૂન છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલી રહી છે, જે આ મહોત્સવનું મુખ્ય આકર્ષક છે. અબતકની શુભેચ્છા મુલાકાત દરમિયાન આયોજકોએ વધુ માહિતી પૂરી પાડી હતી.
સતયુગ શ્રી રામજી મંદિરેથી રાહુલભાઈ જોશી તથા તેના ભક્તજનો. સતયુગ શ્રી રામજી મંદિરની સ્થાપના પરમાત્મન શ્રી સચ્ચિદાત્મન ભગવાને કરી હતી. તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસને મંગળવારે સચ્ચિદાત્મન ભગવાનનો એકસો નવમો પ્રાગટ્ય દિવસ છે, જે સતયુગ શ્રી રામજી મંદિરમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. સવારે સાત વાગે તેમની પ્રાગટ્ય આરતી, બપોરે બાર વાગે એક વિશેષ આરતીનું આયોજન કર્યું છે અને સાંજે પણ એક વિશેષ સાડા સાત વાગે આરતીનું આયોજન કરેલ છે. સતયુગ શ્રી રામજી મંદિરમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી બૃહદ બ્રહ્મ મંત્ર ઓમ રીમરામ જય રામ જય જય રામની અખંડ ધૂન ચાલે છે. ઓમ રીમરામ એટલે મારા ઈષ્ટનો મને સચ્ચિદાનંદ બ્રહ્મ સ્વરૂપે સાક્ષાત્કાર થાઓ. જયરામ એટલે પૃથ્વી, અંતરિક્ષ અને સ્વર્ગમાં આધ્યાત્મિકતાનો સામ્રાજ્ય પરતો. જય જય રામ એટલે ગાય માતા તથા પ્રલય નિવારણ માટે અહીંયા ધૂન ચાલે છે. સતયુગ શ્રી રામજી મંદિરમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી પ્રલય નિવારણ, સતયુગ સંસ્થાપન, ગાય માતા તથા સર્વ નિર્દોષ જીવોના રક્ષાને અર્થે છેલ્લા પાંત્રીસ વર્ષથી અખંડ ધૂન ચાલે છે. તો આ કાર્યક્રમમાં ભાગ લેવાને સર્વે શહેરીજનોને, ભાઈ બહેનોને સતયુગ શ્રી રામજી મંદિર વતી હું ખાસ હાર્દિક આમંત્રણ આપું છું અને આ તકે અબતક ચેનલનો પણ ખાસ આભાર માનું છું કે જેને અમારું કવરેજ લીધું છે. આમાં તો અસંખ્ય ભક્તો આવે છે, કોઈ ભક્તોની કોઈ હોતું જ નથી લિમિટ. આખું મંદિર છે ને એ ફૂલ ભરાઈ જાય છે બપોરે બાર વાગ્યાની આરતીમાં, સવારે સાત વાગ્યાને, અને રોજિંદા પણ જે અખંડ ધૂન ચાલે છે તેમાં પણ સર્વે ભક્તોજનોને હું પધારવા માટે ખાસ હાર્દિક આમંત્રણ આપું છું. બપોરના બાર વાગે પ્રસાદનું પણ આયોજન કરેલ છે.